નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાજ જીવનમાં રોજે રોજ એવી ઘટનાઓ બનતી હોય છે કે વિચારશીલ નાગરિકને તો વધુમાં વધુ ઝંઝકોરે, પરંતુ સમગ્ર રાષ્ટ્રના તમામ નાગરિકોનો સીધી અથવા તો આડકતરી રીતે આ ઘટનાઓ અસર કરતી હોય છે, એના દૂરોગામી પરિણામોમાં આવતા હોય છે અને અનેક પ્રકારની એવી સામાજિક, આર્થિક, રાજકીય, કાનૂની ઘટનાઓ બનતી હોય છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ, દેશ કઈ દિશામાં પ્રગતિ કરી રહ્યો છે, સમાજમાં સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, એકતાનું નિર્માણ થઈ રહ્યું છે કે વિભાજનનું નિર્માણ થઈ રહ્યું છે, ગુંડાગીરીને પ્રોત્સાહન મળી રહ્યું છે. આ બધી બાબતો ખૂબ વિચારવા જેવી વાત છે. વાત તો કરવી છે, દિલ્હી હાઈકોર્ટે મૃત્યુ પર્યંત જેને કેદની સજા ફરમાવી હતી એવા 4 વખત ધારાસભ્ય બનેલા કુલદીપ સેંગારની જે સજા માફી, સજા સ્થગિત કરી અને જેને જામીન આપ્યા છે એવા કુલદીપ સેંગારની વાત કરવી છે. પરંતુ એ પહેલાં ભારતની સામાજિક સ્થિતિ જુદા જુદા રાજ્યોમાં શું છે એની થોડીક આપણે ઉદાહરણ જોઈએ. હરિયાણા એક પ્રદેશ એવો છે કે ત્યાં ખાપ પંચાયતો કામ કરે છે અને આ ખાપ પંચાયતો ને એ ગામના કોઈ પણ પ્રશ્નો, ગમે તે પ્રકારનો પ્રશ્ન હોય, જમીનનો હોય, મારામારીનો હોય, વ્યભિચારનો, ગમે તે પ્રશ્ન હોય તો ખાપ પંચાયતો આની અંદર ન્યાય કરતી હોય છે. એટલે ન્યાય કરવાનો એક નાટક હોય છે, કારણ કે દરેક ખાપ પંચાયતોની અંદર બોલકા લોકો અને દબંગ લોકોનું પ્રભુત્વ હોય, એટલે એમાં સારા માણસો હોય, એ ગામમાં સારા માણસો હોય, સારા લોકો હોય જ તે. અને દરેક સમાજની અંદર, દરેક વર્ણમાં, દરેક જાતિની અંદર સારા માણસો હોય છે. બધી જ જાતિઓ અને બધી જ વર્ણ ખરાબ છે કે ખોટી છે એવું પણ ક્યારેય ના કહી શકાય અને એવું કહેવું સરાસર જૂઠું છે. પરંતુ જે સારા માણસો હોય ને એ માણસો આવામાં બહાર ના આવે, એ પોતાનું માન સન્માન જાળવવા માટે પોતાના જ્યાં સ્થાન હોય ત્યાં બેસી રહે. એટલે જે લોકો બોલકા હોય અને દબંગ હોય એવા લોકોનો આવી ખાપ પંચાયતોમાં વર્ચસ્વ હોય છે. પછી દક્ષિણ ભારતમાં કર્ણાટકમાં ચાવંડી કોર્ટોનું વર્ચસ્વ છે. ઉત્તર પ્રદેશમાં, બિહારમાં પંચાયતોનું મહત્વ છે, એટલે ત્યાં એમનું ચલણ છે. એટલે ખાપ પંચાયતોના જે ચુકાદા હોય ને એ વિવાદાસ્પદ હોય છે.
હરિયાણાનો અંદર એક બનાવ બન્યો હતો. હરિયાણાના ભગાના ગામમાં 16 દલિતોએ ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો. ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યા પછી ખાપ પંચાયત મળી અને એણે નિર્ણય કર્યો કે હવે ગામમાં પ્રવેશશો તો તમને મારી નાખવામાં આવશે. આ ખાપ પંચાયતનો નિર્ણય હતો. બિહાર શરીફમાં એક 54 વર્ષની ઉંમરના એક અન્ય પછાત જ્ઞાતિના વાળંદ, અન્ય પછાત જ્ઞાતિના વાળંદે ભૂલથી એક યાદવ સરપંચના ઘરમાં પ્રવેશ કરી દીધો. સરપંચની ગેરહાજરી હતી. સરપંચ ઘેર આવ્યા પછી એમને ખ્યાલ આવ્યો કે વાળંદે આપણા ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો છે, એટલે પંચાયત બોલાવી અને પછી આદેશ કરવામાં આવ્યો કે એ વાળંદને મહિલાઓ ચંપલ વડે મારે અને એને થૂક ચાટવા મજબૂર કરવામાં આવ્યો. એ વાળંદને 54 વર્ષનો હતો, એને થૂક ચાટવા માટે મજબૂર કર્યો. બિહારના કિશનગંજની અંદર બળાત્કારનો ભોગ બનેલી એક યુવતીના 50,000 રૂપિયા સ્વીકારી લે, એમ કે તારી પર બળાત્કાર થયો છે એટલે એના બદલામાં તને 50,000 રૂપિયા આપે, સ્વીકારી લે અને પછી તું એનું એબોર્શન કરાવી દેજે. એ આવો આદેશ પંચાયતે આપ્યો. હરિયાણાની ખાપ પંચાયતે છોકરી લગ્ન વય 18 વર્ષથી ઘટાડી અને 16 વર્ષ કરવાની માગણી કરી છે. ગુજરાતના કેટલાક મહાનુભાવો 18 વર્ષથી 20, 21 વર્ષ, 22 વર્ષ કરવાની માગણી કરી છે. આ બે વસ્તુ સમજવા જેવી છે. હરિયાણાની ખાપ પંચાયતે લગ્નની વય 18 વર્ષથી ઘટાડી અને 16 વર્ષ કરવાની માગણી કરેલી છે. એમણે તો એ પણ માગણી કરેલી છે કે મહિલાઓ એટલે યુવા યુવતીઓ જે પેન્ટ, શર્ટ ને ટૂંકા વસ્ત્રો પહેરે છે એના કારણે બળાત્કાર થાય છે, એમણે એવું હોય પાછું જાહેર કરેલું છે. બીજી વાત કરીએ બિહારના ચોહાટા મહાદરી ગામના એક 20 વર્ષની યુવતી બાજુના ગામના એક યુવાનને લઈ ભાગી ગઈ. એટલે અમુક સમય પછી એ લોકો પાછા આવ્યા એટલે મુખીના ઘેર પંચાયત મળી અને પંચાયતે નિર્ણય સંભાળ્યો. આ બહુ સમજ આવી. પંચાયતે નિર્ણય કર્યો કે ભાઈ 50,000 રૂપિયા દંડ ભરો, પણ 50,000 દંડ ભરવા માટેની એ લોકોની વ્યવસ્થા નહોતી. એટલે બીજો આદેશ છૂટ્યો કે સામૂહિક બળાત્કાર કરો. કેટલો? સામૂહિક બળાત્કાર કરો. અને સામૂહિક બળાત્કાર વળી પાછું મુખીના ઘરની બાજુમાં એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું હતું, ત્યાં આગળ આ દુષ્કૃત્ય કરવામાં આવ્યું. અને આ દુષ્કૃત્ય એક બે નહીં, અનેક લોકોએ કર્યું, પણ જે પીડિતા હતી એણે 13 વ્યક્તિ સુધી ગણતરી કરી, પછી બેભાન થઈ ગઈ. આ પંચાયતોનો, ખાપ પંચાયતોનો નિર્ણય છે.
અને આવા જ ગુના માટે 2010માં એક સ્ત્રીનો નગ્ન કરી અને ગામમાં ફેરવવામાં આવી હતી. મધર ઇન્ડિયા પિક્ચર તો તમે જોયું છે ને, મધર ઇન્ડિયાની અંદર જે ગ્રામ પંચાયતની જે ભૂમિકા છે અને એની અંદર નાણાં ધીરના શાહુકાર અને એના જે દબંગો છે એનું જે આખું વલણ હોય છે, એ વલણ ખૂબ આબેહૂબ રીતે ભારતની સમાજ વ્યવસ્થાની અંદર જે ચાલી રહ્યું છે, મધર ઇન્ડિયાની અંદર એ વખતે ચરિચિત્ર કરવામાં આવેલું છે. ગુજરાતના કેટલાક ગામોની અંદર પંચાયતો આ કામ કરતી હોય છે. એટલે હરિયાણાની ખાપ પંચાયતો, ઉત્તર પ્રદેશ બિહારની પંચાયતો અને કર્ણાટકની ચાવંડી કોર્ટો, આ બધાય આ રીતે જાતિવાદી, પૂર્વગ્રહ પીડિત અને પક્ષપાતી હોય છે. આમાં કોઈ સાચું પ્રતિનિધિત્વ કરતા હોય અને સાચા ન્યાય કરતા હોય એવું અપવાદરૂપ કિસ્સાઓ બનતું છે. એટલે મૂળ વાત તો આપણે એ છે કે ભાઈ, દિલ્હીની હાઈકોર્ટના જસ્ટિસ સુબ્રમણ્ય પ્રસાદ અને જસ્ટિસ હરીશ વૈદ્યનાથન શંકરની બેન્ચે આ બંને અપહરણ, હત્યા અને બળાત્કારનો આરોપી એ જીવે ત્યાં સુધી, એ માણસ જીવે ત્યાં સુધી કુલદીપ સેંગરને સજા ફરમાવવામાં આવી હતી. 2019માં આના સજા ફરમાવવામાં આવી હતી અને એને જામીન આપ્યા છે અને એની સજા પણ સ્થગિત કરી છે. જામીન આપ્યા સાથે સાથે એની સજા સ્થગિત કરવામાં આવી છે. એટલે હવે પછી એને સજા ના ભોગવવી એવો અર્થ થાય છે. પણ એમણે જે શરતો કરી છે, એટલે 15 લાખ રૂપિયાના એને બોન્ડ આપવાના અને એવા જ 15 લાખના બીજા 3 સાક્ષીઓ આપવાના. આ તો બહુ એકદમ સરળ વસ્તુ છે. એણે દિલ્હીની અંદર રહેવાનું છે. દિલ્હી અને જ્યાં પીડિતા હોય એ પીડિતાના નિવાસસ્થાનથી 5 કિલોમીટરના એરિયામાં એણે પ્રવેશવાનું નથી. આમાં કંઈ બહુ એ નથી. આ ન્યાયના નામે ન્યાય નથી, ન્યાયના નામે ન્યાય નથી, ન્યાયના નામે અન્યાય છે. એણે દર અઠવાડિયે દિલ્હીના પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવવાની છે અને પોતાનો પાસપોર્ટ જમા કરાવવાનો છે. એટલે આમાં શું નવી શું કરો શરત છે, કડક શું કશું નથી. આ તો એક દેખાવડો છે. એટલે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ઉત્તર પ્રદેશની અંદર ધારાસભ્ય તરીકે 4 વખત ચૂંટેલો છે. એટલે હવે એને જનપ્રતિનિધિ કહેવો કે ભારતના શેતાન નંબર 3માં મૂકવો એ તમારે નક્કી કરવાનું છે. આ વ્યક્તિનો જનપ્રતિનિધિ કહેવો કે શેતાન નંબર 3માં મૂકવો એ તમારે નક્કી કરવાનું છે. પણ આખો ઘટનાક્રમ શું હતો? આખો ઘટનાક્રમ શું હતો? તો જે પીડિતા છે, દીકરી છે, એની ઉંમર 17 વર્ષની હતી. 4 જુલાઈ 2017ના દિવસે એને નોકરીની લાલચના નામે બોલાવવામાં આવી. એ દિવસે એનું અપહરણ કરવામાં આવ્યું. અપહરણ અને એની સાથે બળાત્કાર કરવામાં આવ્યો. બળાત્કાર કર્યા પછી એ છોકરીને ગાયબ કરી દેવામાં આવી અને એના માતા પિતાએ પોલીસ ફરિયાદ કરી. એટલે 9 દિવસ પછી ઉત્તર પ્રદેશના ઔરૈયા જિલ્લામાંથી આ છોકરી મળી આવી અને પોલીસે એનું નિવેદન લીધા પછી 10મા દિવસે એને એના માતા પિતાને પાસે જવા દેવામાં આવી. એટલે એના પીડિતના પરિવાર પર ભારે દબાણ હતું કે તમે દિલ્હી છોડી, અરે ઉન્નાવ છોડી અને એમણે દિલ્હી રહેવા આવતું રહેવું પડ્યું, એટલું દબાણ હતું. અને પીડિતાની ઉપર વારંવાર અધિકારીઓ અને બીજાનું એવું દબાણ હતું કે તું તારે ફરિયાદમાં કુલદીપ સેંગરનું નામ ક્યારેય ના લેવું, આ પ્રકારનું દબાણ હતું. એટલે ચોથી જૂન 2017ના દિવસે એનું અપહરણ થયું, એની ઉપર રેપ થયો અને એ પછી એને 10 દિવસ પછી એના પરિવારને મળી શકી, એને ઘેર જઈ. એ પછી 1 જુલાઈ 2017ના દિવસે પોલીસે ફરિયાદ નોંધી. પોલીસે ફરિયાદ નોંધી, પરંતુ આરોપી તરીકે કુલદીપ સેંગારનું નામ આ ફરિયાદમાં નહોતું. માટે 22 જુલાઈ 2017ના રોજ પીડિતાએ ભારતના જે વડાપ્રધાન હતા એમનો પત્ર લખ્યો. કેટલાક સમય પહેલા 2007માં એવું કહેવામાં આવ્યું કે તમે મને એક પોસ્ટકાર્ડ લખજો, મને એક પોસ્ટકાર્ડ લખજો, આવું કહેવામાં આવ્યું હતું, આવું તમે સાંભળ્યું છે. આ પીડિતાએ ભારતના વડાપ્રધાનને પત્ર લખ્યો, પરિણામ કંઈ ના આવ્યું. 30મી ઓક્ટોબર 2017ના રોજે યુવતીના પરિવાર ઉપર માનહાનિનો દાવો કરવામાં આવ્યો. જે દીકરીનું અપહરણ થયું છે, જેના ઉપર બળાત્કાર થયો છે અને એની ઉપર એના પરિવાર ઉપર માનહાનિનો, એમ કે તમે અમારી બદનામી કરો છો, એવો દાવો દાખલ કરવામાં આવ્યો 30મી ઓક્ટોબરના દિવસે. એ પછી ચોથી એપ્રિલ 2018 યુવતીના પિતાની ઉપર હુમલો કરવામાં આવ્યો. એના યુવતીના પિતા ઉપર હુમલો કરવામાં આવ્યો. એના હુમલો કર્યા પછી યુવતીના પિતાએ હુમલો કર્યો છે એવો કેસ દાખલ કરવામાં આવ્યો. સાથે સાથે એ શસ્ત્રો રાખતા હતા એવો પણ ખોટો કેસ દાખલ કરવામાં આવ્યો. આ ચોથી એપ્રિલે બની, ચોથી એપ્રિલ 2018ના દિવસે. 9મી એપ્રિલ 2018ના દિવસે યુવતીના પિતાનું પોલીસ કસ્ટડીની અંદર મોત થયું. આ સમજવા જેવી, ચોથી એપ્રિલે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એને જેલમાં પૂરી દેવામાં આવે છે એના પિતાના. 9મી એપ્રિલે એના પિતાનું મોત થાય છે. 10મી એપ્રિલે અલ્હાબાદ હાઈકોર્ટે સીબીઆઈ તપાસનો આદેશ કર્યો. જો આખો ઘટનાક્રમ સમજવા જેવો છે. આની અંદર સરકાર ભાજપની છે, કેન્દ્રમાં સરકાર ભાજપની હતી, ઉત્તર પ્રદેશની અંદર સરકાર ભાજપની હતી અને છતાંય સીબીઆઈ કોર્ટે આદેશ, અલ્હાબાદ હાઈકોર્ટે આદેશ કર્યો અને સીબીઆઈની તપાસ સોંપવામાં આવી. 13મી એપ્રિલે કુલદીપ સેંગરની ધરપકડ કરવામાં આવી. 13મી એપ્રિલે કુલદીપ સેંગરની ધરપકડ કરવામાં. 18/5/2018ના દિવસે સેંગરની સામે મજબૂત પુરાવા ઊભા થયા, એની સામે મજબૂત પુરાવા મળ્યા. 17 મે 2018ના દિવસે પીડિતાના જે પિતાના મોત માટે જવાબદાર હતા ને એવા બે પોલીસ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી. 11મી જુલાઈએ સેંગાર આરોપી છે એવું દર્શાવતું સીબીઆઈએ ચાર્જશીટ તૈયાર કરી. એણે સીબીઆઈ ચાર્જશીટ રજૂ કરી. હવે પછીના ઘટનાક્રમમાં 18મી ઓગસ્ટ 2018ના દિવસે એક સાક્ષીનું શંકાસ્પદ રીતે મોત થયું. આ ઘટનાક્રમ પણ સમજવા, જે અગત્યનો સાક્ષી હતો ને એનું મોત થયું. એટલે આ બધા સંજોગો તમે સમજો છો અને ખ્યાલ આવી શકે એવું છે. એ પછી 12 જુલાઈ 2019ના દિવસે સુપ્રીમ કોર્ટના આ દિવસે 12 જુલાઈ 2019ના દિવસે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ રંજન ગોગોઈને પીડિતાએ પત્ર લખ્યો અને એને પોતાની સમગ્ર આપવીતી ગણાઈ. એ પછી 18મી જુલાઈએ એ પછીનો ઘટનાક્રમ તમે જુઓ, 18મી જુલાઈએ આ પીડિતા એક પોતાના ફોર વ્હીલરની અંદર એની કાકી અને એની માસી સાથે જઈ રહી હતી, ત્યારે આ ગાડીને બીજી એક ટ્રક ટક્કર મારે છે. પીડિતા ગંભીર રીતે ઘાયલ થાય છે, પણ ગાડીની અંદર જે એની કાકી અને એની માસી હતા એનું મોત થાય છે. ચાર બનાવો બન્યા. પીડિતાના પિતાનું મોત થયું, કેસનો સાક્ષી હતું એનું મોત થયું અને આ અકસ્માત કરવામાં આવ્યો. એ અકસ્માતના કારણે પીડિતાની કાકી અને પીડિતાની માસીનું મોત થયું. પીડિતાની ગંભીર ઈજાઓ થઈ, એને લગભગ 250 જેટલા ટાંકા આવ્યા અને અનેક ફ્રેક્ચર એના શરીરમાં થયા. 1લી ઓગસ્ટે મુખ્ય ન્યાયાધીશે, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશે કેસની સુનાવણી તાત્કાલિક હાથ ધરવાનો આદેશ કર્યો અને લખનઉ કોર્ટમાંથી કેસને દિલ્હી ટ્રાન્સફર કર્યો. 5મી ઓગસ્ટે દિલ્હીની કોર્ટે રોજે રોજ સુનાવણી ચાલુ હોય. કેસની ગંભીરતા જુઓ, કેસની ગંભીરતા એટલે સુપ્રીમ કોર્ટ આદેશ કરે છે, પહેલાં તો એને અલ્હાબાદથી દિલ્હી હાઈકોર્ટમાં કેસ લાવવામાં આવશે, એ પછી આદેશ કરવામાં આવશે રોજે રોજ કેસ, કારણ કે જે આરોપી હતા સત્તામાં બેઠેલા એ લોકો આને પ્રભાવિત કરવાના, આની અંદર કંઈક આઘી પાછી કરવાના પ્રયાસો કરતા હોવા જોઈએ ને એના કારણે કોર્ટે 5મી ઓગસ્ટથી રોજે રોજ સુનાવણી શરૂ કરવાનો આદેશ કરવામાં આવ્યો. 16મી ઓગસ્ટે દિલ્હીની હજારી ત્રીસ હજારી કોર્ટે એને દોષિત જાહેર કર્યો, સેંગારને દોષિત જાહેર કર્યો અને 20મી ઓગસ્ટના રોજ એ મરે ત્યાં સુધી, 20 ઓગસ્ટ 2019ના દિવસે કુલદીપ સેંગાર મરે ત્યાં સુધી એણે જેલમાં જ રહેવાનું, એટલે એને કોઈ પણ પ્રકારના જામીન નહીં આપવાના. 25 લાખ રૂપિયાનો દંડ જાહેર કરવામાં આવ્યો. એ 25 લાખમાંથી 10 લાખ રૂપિયા પીડિતાને ચૂકવવાનો, સાથે સાથે દર 3 મહિને પીડિતાની એ રીતે પૂછપરછ કરવી કે એને કોઈ પણ પ્રકારની ધમકી મળે છે કે નહીં. હવે આખો ઘટનાક્રમ તમે જુઓ, પીડિતાનો નોકરીની લાલચ માટે એનો લાલચ આપવામાં આવે છે, પછી એનું અપહરણ થાય છે, 17 વર્ષની દીકરી ઉપર બળાત્કાર થાય છે, બળાત્કારની ફરિયાદ કરે એટલે એના પિતા ઉપર ખોટો કેસ થાય છે, એના પિતા ઉપર હુમલો થાય, એના પિતાનું મોત થાય છે કસ્ટડીમાં. એટલે બહુ સ્વાભાવિક છે કે મારી નાખવા સિવાય શું બની શક્યું હોય, આ તમે વિચારો, કારણ કે હરતા ફરતા માણસની ઉપર હુમલો થાય અને એના 5 દિવસ પછી પોલીસ કસ્ટડીમાં એનું મોત થાય છે. પીડિતાની ગાડી ઉપર પણ આ રીતે હુમલો કરવામાં આવે છે, એ બચી જાય છે, પણ એની કાકી અને એની માસી મરી જાય છે. એટલે એક કેસની અંદર અપહરણ, 4 મોત, બળાત્કાર અને બીજા અનેક એ હશે, બરોબર, આટલી વસ્તુઓ. તો હવે આ બધું જોતા ભારતની અંદર ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કઈ દિશામાં કામ કરે છે એ પણ આપણે વિચારવા જેવું છે. કારણ કે આ પહેલી ઘટના એવી નથી. બિલકિસ બાનુના જે આરોપીઓ હતા એને સુપ્રીમ કોર્ટે ગુનેગાર પુરવાર કર્યા છે, એના આ રીતે છોડી દેવામાં આવ્યા. રીબડાના અનિરુદ્ધ સિંહે પણ એક ખૂન કેસના આરોપી હતા, એમને પણ એક પોલીસ અધિકારીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને છોડી મૂક્યા. ઉત્તર પ્રદેશની અંદર મધુમિતા શુક્લા નામની એક ખૂબ નાની વયની, એટલે પુખ્ત વયની હતી પરંતુ નાની વયની એટલા માટે કહી શકાય, એક કવિ હતી લકી, અને એણે અમરમણી ત્રિપાઠીની સાથે એના પ્રેમ સંબંધો થયા અને એનું મોત થયું. પરંતુ એની અંદર એટલા બધા સજ્જડ પુરાવા મળ્યા કે અમરમણી ત્રિપાઠી, એની પત્ની અને એના બીજા સાગરીતો, આ બધાના આજીવન કેદની સજા હાઈકોર્ટે ફરમાઈ. એ લોકોને પણ એ સજા માફ કરી એમને છોડી દેવામાં આવ્યા છે અને આજે એ આખો પરિવાર મુક્ત રીતે હરે ફરે છે. એટલે આ બધા ઘટનાક્રમ જોતા તો એવું પુરવાર થાય છે કે તમે પહેલા અનીતિથી સત્તામાં આવો, પછી અનીતિથી સંપત્તિ પ્રાપ્ત કરો, અનીતિથી સત્તા અને સંપત્તિ પ્રાપ્ત કર્યા પછી તે અપહરણ કરો, બળાત્કાર કરો, હત્યાઓ કરો, ફરિયાદી અને સાક્ષીઓ પર હુમલા કરો, ત્રાસ આપો, અને પછી ગુનેગારો મુક્ત રીતે ફરે. તો મિત્રો, પોલીસ અને ન્યાયતંત્રની ક્યાં જરૂર રહી? આ બધો ઘટનાક્રમ શું બતાવે છે? ભારતની જે ન્યાયતંત્ર છે એ ન્યાયતંત્રનું મહત્વ આની અંદર દેખાતું નથી. એટલે કેવા કેવા પરિબળો આકાર લઈ રહ્યા છે, એટલે આ પરિબળો તમને અને મને, આપણી આવનારી પેઢીઓને પણ પ્રભાવિત કરનારા છે, નડવાપાત્ર છે. એટલે એના માટે તમારે પણ આ દિશામાં વિચારવું જોઈએ કે આટલા બધા ગુનાના ગુનેગારો હોય, આરોપીઓ, અને આ રીતે ન્યાયતંત્રે સજા કરી હોય અને છતાંય એ જ ન્યાયતંત્રના બીજા જજીસ આ રીતે ચુકાદા આપી અને ગુનેગારોને સાવરતા હોય, તો આ પ્રકારની માનસિકતા ધરાવતા લોકોના મગજમાં એક એવો એજન્ડા ફિટ થઈ જાય કે ગુનાઓ કરો, સત્તાના રૂપિયાના જોરે આપણે વળી પાછા કંઈક ને કંઈક બાંધછોડ કરાવી અને આપણે છટકી જઈશું. મિત્રો, આવું ના થાય. તમારી અને આપણી આવનારી પેઢીઓની સુરક્ષા માટે, સારા સલામત ભવિષ્ય માટે કાયદો અને વ્યવસ્થાનું તંત્ર જળવાઈ રહે એ જરૂરી છે. માટે તમને યોગ્ય લાગે તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ફરી વાર આવા જ વિષય સાથે મળીશું.